એની જાહેરાત કે આપણે આ ધનતેરસને ઉજળી બનાવવાના જે પ્રયત્નો કર્યા અને તમે બધા એની હાજરી, તો અહીંયાથી દિલથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ સાથોસાથ આપણે જે આ બેસતું વર્ષ આવે ત્યારે નવું વર્ષ આપણું જ્યારે શરૂ થાય ત્યારે હજી એક જાજરમાન આયોજન આપણા ગામની અંદર થવાનું છે. અત્યારે રાજકોટથી હરેશભાઈનો ફોન આવ્યો કે અત્યારે ગામ બધું એક થઈ અને બેઠું છે, ત્યારે એક વાત મૂકી દેજો મારી કે હરેશભાઈ કુગસિયા, હરેશભાઈ નારાયણભાઈ કુગસિયા, કે જેમને તુલસી વિવાહનું જાજરમાન આયોજન કરેલ છે કે ખોખડદળ જે બંધવારા મેલડી માના સાનિધ્યની અંદર આપણે બધાને જાન લઈ અને જવાનું છે. આવું બધું આપણે ઘણા ટાઈમથી સાંભળીએ છીએ. નારિયેળ આવ્યા, સગાઈમાં ગયા, કોઈથી અજાણ નથી. પણ આ તકે આજ નહીં આ ઉજળા પ્રસંગને આપણે બધા માણી રહ્યા છીએ. ત્યારે આ હરેશભાઈના તેમજ ભાનુભાઈનું આમંત્રણ સ્વીકારી અને હું તમારા સમક્ષ વાત કરું છું કે આગામી તારીખ પહેલી અને બીજી, એટલે કે 11મા મહિનાની પહેલી તારીખ અને બીજી તારીખનો આ જાજરમાન આયોજન છે કે જેની કલ્પના મેં તમે ના કરી હોય એવડું આયોજન થવા માટે.